અગત્યની સૂચના, દરેક ભાવિક ભક્તો અને કલાકારો માટે સંદેશ. કુણસેલા ગામે તારીખ 23/8/2025 ને શનિવારના રોજ સાંજે યોજાનાર સંતવાણી કાર્યક્રમ મોકૂફ. 1. કુણસેલા ગામે 23 ઓગસ્ટે થનારો સંતવાણી કાર્યક્રમ હાલ મોકૂફ. 2. લખમણસિંહ ગોહિલના કુટુંબમાં દુઃખદ અવસાન, સંતવાણી કાર્યક્રમ રોકાયો. ત્રીજું, ભાવિક ભક્તો ધ્યાન આપે, સંતવાણી કાર્યક્રમ હાલ યોજાશે નહીં. ચોથું, કલાકારો અને ભક્તોને વિનંતી, સંતવાણી મોકૂફ, નવી તારીખ ટૂંક સમયમાં. પાંચમું, કુણસેલા ગામની સંતવાણી માટે નવી તારીખ પછી જાહેર થશે. છઠ્ઠું, શોકની લાગણી વચ્ચે સંતવાણી કાર્યક્રમ હાલ મોકૂફ રખાયો છે. સાતમું, 23/8/2025નો સંતવાણી કાર્યક્રમ હાલ માટે મુલતવી. સંતવાણી કાર્યક્રમ મોકૂફ, સૌ ભક્તો અને કલાકારો સહકાર આપે. નવમું, કાર્યક્રમ હાલ મુલતવી, નવી તારીખ અને જાણકારી સમયસર મળશે. દસમું, અગત્યની સૂચના, સંતવાણી હાલ મોકૂફ, નવી તારીખ પછી જાહેર થશે.